આ છે લક્ઝરીવાળા, પોતાના જીવને જોખમમાં મૂકીને લોકોને મંઝિલ સુધી પહોંચાડવાવાળા લક્ઝરીવાળા વાલા ડ્રાઈવર હો ભાઈ. રાતના અંધારામાં ગાડીઓ હાંકવીને હામી લાઇટોના ફોક્સના ફુવારા વસૂટે, એ આખું અંજાઈ જાય મારા વાલા. ડ્રાઈવર કાંઈ એમનેમ બનવું નાની માના ઘર નથી. પોતાનું પરિવાર મૂકીને આ હાઈવે ઉપર, રોડ ઉપર રખડતા રઝળતી જિંદગી છે ડ્રાઈવરોની. પોતાના પરિવાર સાથે ત્રણ ટાઈમ રોટલો નસીબ નથી થતો ડ્રાઈવરોને. બસની અંદર સીટી તો આરામદાયક છે. જ્યારે રાત્રે વાળું પાણી કરીને બસમાં બેસી જઈએ અને આરામથી સવારમાં ઉઠીએ છીએ ત્યારે ખબર પડે છે કે કયું ગામ આવ્યું. ત્યારે એ લોકો મંઝિલ સુધી ડ્રાઈવર જ પહોંચાડે છે. એમાંય જો ગામ છૂટી ગયું હોય, નીંદરમાં સૂતા હોઈએ અને 5 કિલોમીટર, 10 કિલોમીટર કે 20 કિલોમીટર આગળ નીકળી જઈએ ને, ત્યારે ડ્રાઈવરને વાંક કાઢે છે કે ભાઈ, મારું ગામ છૂટી ગયું. એટલે એ લોકોના મેણા ટોણા સાંભળવા એ લોકો ડ્રાઈવરને વાંકમાં લે છે, પણ પોતાની ભૂલ સ્વીકારતા નથી. આવી બધી તકલીફો, આવી બધી સહનશક્તિ ફક્ત ડ્રાઈવર જ કરે છે ભાઈ. ડ્રાઈવર સિવાય બીજાનું કામ નથી. મારો તો બસ એટલો જ મેસેજ છે કે આ મેસેજ સાંભળીને તમે પણ થોડોક વિચારજો અને કોઈ બી ડ્રાઈવર, કોઈ બી કંડક્ટર સાથે મગજમારી કરવી નહીં. બસ એટલી જ મારી આ મેસેજ દ્વારા લોકોને માહિતી જાગૃત કરું છું.